મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ, આખું ઓરિજિનલ કન્ડિશન અને બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, નેવું ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, પાર્સિંગ પણ ચાલુ જ છે, આખું ઓરિજિનલ. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પચીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.